પ્યારા વિદ્યાર્થીઓ, આજે આપણે યુવક ભારતી ગુજરાતી ધોરણ 11મું બીજી કવિતા મીરા ચરિત્ર. મીરા ચરિત્ર એ ચરિત્ર કાવ્ય છે, જેને કથા કાવ્ય પણ કહી શકાય. તો એક પ્રકાર છે ચરિત્ર કાવ્ય, પણ આ કાવ્ય આખ્યાન જેવું છે, થોડો થોડો પ્રકાર આખ્યાન પ્રકારનો. એમના લેખક છે દયારામ. આપણે મીરા ચરિત્ર કાવ્યના લેખક દયારામનો પરિચય મેળવીએ તો દયારામ એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના છેલ્લા ચમકતા સિતારા દયારામ કવિ અને પહેલાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના પહેલાં એટલે કે આદ્ય કવિ નરસિંહ મહેતા અને છેલ્લા કવિ દયારામ. હવે દયારામનો જન્મ અહીં 16 ઓગસ્ટ 1977, 1777, 1900 નહીં, 1777ના રોજ નર્મદા કિનારે આવેલા ચાણોદ ગામમાં થયો હતો. ગરબીઓના કવિ તરીકે લોકપ્રિય દયારામ પુષ્ટિ માર્ગના અનન્ય ઉપાસક હતા. તેમણે ગરબીઓ ઉપરાંત પુષ્ટિ સંપ્રદાયનું મર્મ રહસ્ય પ્રગટ કરતી રચનાઓ રસિકવલ્લભ, રૂકમણી વિવાહ, અજામિલ આખ્યાન જેવા આખ્યાનો, ભક્ત ચરિત્રો અને ઘણા પદો લખ્યા છે. અને તેઓનું અવસાન ઈસવીસન 1852માં તેમનું અવસાન થયેલું કહેવાય છે. હવે એમની જન્મભૂમિ ડભોઈ, કર્મભૂમિ ડભોઈ, વતન ચાંદોદ હતું. એટલે એ જન્મા ડભોઈમાં અને એ પોતાનું કાર્ય અને કર્મ આ વડોદરા જિલ્લામાં આવે છે. દયારામનું મૂળ નામ દયારામ પ્રભુરામ ભટ્ટ, પણ શરૂઆતનું જે નામ હતું એમનું, જે નાનપણમાં, એ દયાશંકર નામ હતું. જ્યારે દયાશંકર હતું તો એ શૈવ ધર્મ પાળતા હતા, શિવને પૂજા. પણ દયારામ બન્યા એટલે વૈષ્ણવ ધર્મનો અંગીકાર કરી અને પોતે કૃષ્ણ પુષ્ટિ માર્ગ્ય, પુષ્ટિ વૈષ્ણવ એટલે વિષ્ણુને પૂજનારા પુષ્ટિ માર્ગ્ય ધર્મ એમણે અપનાવ્યો.
દયારામના ઘણા ઉપનામો છે એમના કવિતાને આધારે, પણ દયારામને ગરબીના પિતા કહેવામાં આવે છે, ગરબી સમ્રાટ કહેવામાં આવે છે, રસિક શૃંગારી કવિ કહેવામાં આવે છે, કૃષ્ણ રાધાના શૃંગાર. બીજી મીરા, બંસી બોલનો કવિ, નાચતી કિલ્લોલતી ગોપી, એવું એ બંસી બોલનો કવિ અને નાચતી કિલ્લોલતી ગોપી એ નાનાલાલે એમને ઉપનામો આપ્યા છે. ત્યાર પછી કવિ દયારામના ગુરુનું નામ છે ઈચ્છારામ ભટ્ટજી. એમની પ્રેરણાથી એમણે પહેલી કૃતિ તત્વ પ્રબંધ લખી અને ત્યાર પછી રસિકવલ્લભ ધર્મનીતિસાર, તત્વ પ્રબંધ, ગુરુ શિષ્ય સંવાદ એવા એમને લખ્યા. તેઓ પ્રગાઢ જ્ઞાની, વિદ્વાન અને ભાષાના એટલા શોખીન હતા અને એમ કહેવાય છે કે ચાર વાર એને પૂરા ભારત ભ્રમણ યાત્રા કરેલી, 12 ભાષા જાણતા હતા. કુલ 86 કૃતિઓ લખી, 64 ગુજરાતીમાં કૃતિઓ કરી છે, 20 વ્રજ ભાષામાં અને એક મરાઠી ભાષામાં અને એક સંસ્કૃત ભાષામાં. તેઓ હિન્દી અને ઉર્દુ પણ જાણતા હતા. એવી અનેક ભાષાઓ. એની પ્રખ્યાત કૃતિઓ જોઈએ, કવિતાઓ, એની જે ધ્રુવ પંક્તિઓ છે, પ્રખ્યાત પંક્તિ, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, ઘણી વખત રાસ ગરબા અને ગીતોમાં ગવાય છે, નવરાત્રિમાં પણ ગાતા હોય. ઓ વાસલડી વેરણ થઈ વાગી રે વ્રજની નારને, પ્રેમની પીડા તે કોને કહીએ મધુકર પ્રેમની પીડા, જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ એના ઉરમાં ઠરે, ઘેલી મુને કીધી શ્રી નંદજીના નંદે, હરિના જન તો ભક્તિ ન માગે, માગે જન્મ જન્મનો અવતાર, કાનુડો કામણ ગારો, હું શું જાણું રે વાહલે મુજમાં શું દીઠું, ઊભા રહો તો કહું વાતડી બિહારી લાલ, નટવર નિરખ્યા નેનને, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ. આ બધા કાવ્યો તમે સાંભળ્યા હશે નવરાત્રિમાં ને કંઈ કંઈ જગહ યુટ્યુબમાં પણ સાંભળતા હશો. બહુ લોકપ્રિય અને લોકજીભે વસેલા આ એમની ગરબીઓ છે, કારણ કે તેઓ ગરબી સમ્રાટ કહેવાતા, ગરબીના પિતા. હવે આપણે જે કૃતિ છે એ મીરાબાઈનું ચરિત્ર છે, તો આપણે થોડું મીરાબાઈ વિશે જાણી લઈએ, કારણ કે જેટલા દયારામ ભક્ત કવિ છે એમ મીરાબાઈ પણ ભક્ત કવિત્રી થઈ ગયેલા. આપણે એમના કવિતા વગેરે નહીં પણ એમના જીવન ચરિત્ર વિશે જોવાનું છે. તો મીરાબાઈનો સમય 1499, 16મી શતક, જો આપણે નરસિંહ મહેતાથી લઈને દયારામ વચ્ચે એ જ સમય આ ગણી શકાય અને દયારામની પહેલાં થઈ ગયેલા. જન્મ કુકડી, મેણતા, રાજસ્થાન.
મીરાબાઈનો વસવાટ તેમણે મેડતા, મેવાડ, વૃંદાવન, દ્વારકા અને અજ્ઞાતવાસ ઘણી જગ્યાએ ફર્યા. રાજસ્થાનમાં રહ્યા, ગુજરાતમાં ગયા, વૃંદાવનમાં ગયા અને પછી અજ્ઞાતવાસમાં એ પોતે રહ્યા. શૈશવ બાળપણ દાદા દુદાજીને ત્યાં બાળપણ, પિતા રત્નસિંહ અને લગ્ન ચિત્તોડના ભોજ રાજા સાથે થયેલા. ગુરુ રૈદાસ, મીરાબાઈના ગુરુ રૈદાસ. પિયર મેળતા વૈષ્ણવ ધર્મ પાળતા એમના દાદા વગેરે. પિયર મેળતા વૈષ્ણવ ધર્મ પાળતા. સાસરું મેવાડ એ શૈવ ધર્મ પાળતા, એટલે શિવને પૂજનારા હતા. અને વખણાતું સાહિત્ય પદ છે. ઉપનામ જન્મ જન્મની દાસી એવું ઉપનામ અને પ્રેમ દીવાની પણ તેને કહેવામાં આવતા. તો આ રીતે આપણે મીરાબાઈનો એ પરિચય, એનો શરૂઆતનો જન્મ પરિચય વગેરે છે. પણ આપણા જે ચરિત્ર છે એમાં પણ આ બધું આવે જ છે, પણ છતાંય આપણે આ વધારે જોઈશું. ત્યાર સુધી વિદ્યાર્થીઓએ મીરાબાઈ રચિત પદોનો અભ્યાસ કર્યો છે. મીરાબાઈના જીવન વિશે જુદી જુદી કથાઓ પ્રચલિત છે. દયારામ રચિત પ્રસ્તુત કૃતિમાં તેમનું જીવનચરિત્ર ખૂબ જ સરળ, રસપ્રદ રીતે વર્ણવવામાં આવ્યું છે અને મનથી કૃષ્ણને વરી ચૂકેલા અને મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ ગાનાર મીરાના રાણાજી સાથેના લગ્ન, સ્વસુર ગૃહે પ્રવેશતા જ સાસુની નારાજગી, પતિની અવગણનાને અવગણી હરિભક્તિમાં મસ્ત મીરાનો નણંદ સાથેનો સંવાદ, રાણાજીની શંકા, વિષપાન, જીવા ગોસાઈ સાથેનો મિલાપ, રાણાજીનો પશ્ચાતાપ, મીરાનું શ્રી કૃષ્ણમાં સમાઈ જવું, એ દરેક પ્રસંગોમાં મીરાની અનન્ય કૃષ્ણ પ્રત્યેની જે ભક્તિ ભાવ અને શ્રદ્ધા અને ભક્તિની શક્તિના દર્શન થાય છે અને સત્યની કેવી રીતે જીત થાય છે એ આ કાવ્યમાં. આપણે આ કાવ્યનું અડધો પહેલાં વિડીયોમાં અડધું જોશું અને બીજા વિડીયોમાં પછી સમાપન અને અંત જોશું. ત્યાર પછી હું તમને એક ઓડિયો પણ આપીશ જે એના સ્વાધ્યાયનો હશે. હવે આપણે શરૂઆત કરીએ તો મીરા મનમોહન શું માન્યું? મીરા મનમોહન શું માન્યું? મીરાનું મન ક્યાં લાગ્યું? મોહનમાં. વરિયા વરિયા શ્રી ગિરિધર લાલ, જાણે જગ નથી કાંઈ છાનું.
મનથી મીરા ગિરિધરને વરી ચૂકી હતી, એ જગ જાહેર હતું, કાંઈ છાનું છૂપું નહોતું એમ કહેવા માગે છે. દયારામે બહુ શરૂઆતથી કરી છે મીરા ચરિત્રની. જોઈએ, જયમલ રાઠોડની દીકરી, સુણો મીંડતા એનું ધામ. હવે ખબર પડી ગઈ ને, પિતા એના જયમલ રાઠોડ અને મીંડતા એનું ધામ એટલે ગામ. રૂપ ગુણ કોઈ સમોવડ નહીં, એટલે એના જેટલી રૂપમાં અને ગુણમાં કોઈ બીજી સમોવડી કોઈ નહોતી. રૂડું ધર્યું મીરાબાઈ નામ, એનું રૂડું નામ મીરાબાઈ રાખવામાં આવ્યું. જોશીએ વાંચી જન્મોત્તરી, જે આપણો જન્મપત્રિકા કાઢે ને એને જન્મોત્તરી કહેવાય, એ જોશીએ વાંચી તેમાં લખ્યું નીકળ્યું એહ, વર્ષે વિશ્વંભરનાથને રે કરશે નંદકુંવર શું નેહ. તો કે જોશીએ જેવું લખ્યું હતું એવું જ નીકળ્યું. વર્ષે એટલે પરણશે વિશ્વંભરનાથને, વિશ્વના નાથને કૃષ્ણને પરણશે અને કરશે નંદકુંવર સાથે નેહ એટલે સ્નેહ કરશે, પ્રેમ કરશે. ત્યાર પછી જુઓ, ઉદ્યોતપુરનો રાણો રાજ્યો, ઉદ્યોતપુરનો રાણો રાજ્યો રે તે સાથે કરી છે સગાઈ. હવે સગાઈ તો તમને સમજમાં આવી જાય. પરણાવી ને વળાવ્યા સાસરે કંઈ લૌકિક રીતે મીરાબાઈ, જેમ આપણે સામાન્ય ઘરની દીકરીને સાસરે વળાવી એવી જ રીતે લોક રિવાજથી લોક કાર્ય જેમ એને પણ પોતાના સાસરે વળાવી. દેવીને દેવા વધામણા રે ચાલ્યા વરકન્યા સહુજન, રાણે પાર્વતી પૂજ્યા રે મીરાનું તો મોહનમાં મન. કારણ કે પરણીને વરકન્યા આવે એટલે આપણા દેવદેવી હોય કુળદેવી, એને વધામણા અથવા તો એના દર્શન કરવા જાય. એટલે આ મીરાબાઈ અને એના વર ચાલ્યા વરકન્યા બહુજન, એટલે આ સાથે ઘણા પણ બીજા. પણ રાણાજી એ શૈવ પૂજક હતા, એટલે શિવને પૂજતા હતા, શિવ પાર્વતીને. એટલે શિવ પાર્વતીના મંદિરે ગયા, ત્યાં જઈને કે હવે તમે નમસ્કાર કરો, પગે લાગો. પણ મીરાનું મન તો મોહનમાં હતું, એટલે સાસુજીના કહેવા પ્રમાણે સાસુ કહે સૌભાગ્ય વધેરે વહુ, નમો શક્તિને પાય, એટલે પાર્વતીને પાય નમો, આપણું સૌભાગ્ય વધે. મીરા કહે મસ્તક મારું નહીં નમે વિના શ્રી ગિરિધર રાય. મીરાએ મોઢે જ પરકાવી દીધું કે મારું મસ્તક કોઈને નહીં નમે, શ્રી શ્રી ગિરધર રાયને જ નમશે. તો સાસુ ગુસ્સે થઈ ગયા. સાસુ કહે રે સામું બોલી, એટલે વહુ તો હજી તો ચાલીને આવે છે ત્યાં તો સામું બોલવા માંડી, અને એ વળી રાજઘરાના ક્ષત્રિયમાં એવું તો બને જ નહીં. આજથી મારે નથી રે એ વહુનું કામ. અને સીધું જ કહી દીધું, આ વહુ મારે જોતી જ નથી. પુત્રને કહ્યું એને રાખો પરી. પુત્રને કહી દીધું કે આને અમારાથી દૂર રાખો, આપણા કુટુંબથી. એક ન્યારું રચાવો એનું ધામ. ન્યારું એટલે જુદું, એક એનું રૂમ એટલે ઘર બનાવો, એક ભવન, અને એમાં જ એને રાખો. એવું એને કહેવાથી એવું સુણીને મીરા મગ્ન થયા. એવું સુણીને મીરા મગ્ન થયા, ખુશ થઈ ગયા. અને ભલું થયું ભાંગી જંજાળ. તમને ખબર છે, નરસિંહ મહેતાના પત્ની અને છોકરો ગુજરી ગયા તો નરસિંહ મહેતાએ પણ આવું જ ગાયેલું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ. હા, તો એ પ્રકારે મીરાબાઈને એમ થઈ ગયું કે સારું કર્યું તો આને મને દૂર. તો સાધુની સંગે દિન રેણ નિર્ગમશું, તો સાધુ અને સત્સંગીની સાથે દિન રાત એ પ્રભુનું ભજન કરે. સુખે સેવીશું ગાઈશું ગોપાળ, સુખે સેવીશું અને ગાઈશું હવે તો સુખથી ગોપાળ. મીરાનું મન તો એમાં જ લાગેલું ને. નંદન નંદન નંદનંદન સાથે ન્યારા રહ્યા રે મીરા, હરિજન આવે ઘણા ઘેર. અને શું કે છે? નંદનંદન સાથે ન્યારા રહ્યા રે મીરા, હરિજન આવે ઘણા ઘેર. નિત્ય ભજન કથા કીર્તન ઉત્સવ, હરિને લડાવે કરે લહેર. અને એને તો બધાથી પ્યારા નંદનંદન એટલે કૃષ્ણ હતા મીરાબાઈને. અને ત્યાં હરિના જન એટલે હરિના ભક્તો આવે અને સાથે ભજન કીર્તન કરે, ઉત્સવ કરે અને પ્રસાદ ને ઉત્સવને એ કરે, હરિને લાડ લડાવે અને લહેર કરે, હરિને લાડ લડાવે, ઉત્સવ કરે, એને આંગોળ કરે અને વાઘા બદલાવે. અને એવા એવા એ તો નિત્ય હરિની ભક્તિમાં રચ્ય પચ્ય રહેવા માંડ્યા. નણંદ આવી મીરાબાઈને પાસે, નણંદ આવી મીરાબાઈને પાસે, ભાભી આ શો માંડ્યો છે ઉત્પાત?
સાસરે રાણાજીનું કુળ લજાવ્યું વહુ, મહિયર લજાવ્યા માત તાત. અને નણંદ આવી અને ગુસ્સે થઈ ગઈ કે આ શું માંડ્યું છે ભાભી, આવો ઉત્પાત શું કરી રહ્યા છો? સાસરે રાણાજીનું કુળ લજાવ્યું એટલે તમે તો રાણાજીના કુળને બદનામ કર્યું છે. મહિયર લજાવ્યા માત તાત, તમારા પિયરના માતા અને પિતાને તમે, માત એટલે માતા અને તાત એટલે પિતા, માતા પિતાને તમે લજાવ્યા છે. આ આપને ન શોભે ક્ષત્રિય કુળના નારીઓને. અને પછી આગળ એમ કે છે કે તમે અંબર આભરણ પહેરો અનુપમ, સજો સુંદર શણગાર. અંબર એટલે વસ્ત્ર, આભરણ અલંકાર, અનુપમ એટલે જેને કોઈનું ઉપમા ન, એવા એવા સુંદર ઘરેણાને વસ્ત્રોને પહેરો, સજો સુંદર શણગાર એટલે તમે શણગાર સજો. અને આ શું માંડ્યું છે? મહેલે પધારો રાણાજીને, અને પાછા રાણાજીને મહેલે આવો, મહેલ એટલે ભવનમાં રમી રીઝવી લ્યો ભરથાર, અને સાથે બેસી ગોઠડી કરી રમી ખુશ થઈ અને રીઝવો એટલે ખુશ કરો, ભરથાર એટલે પોતાનો પતિ. છાપા તિલક આ શી તુલસીની માળ? પ્રશ્ન કરે છે, જુઓ કે નણંદ, આ છાપા તિલક ને આ તુલસીની માળા ને આ શું છે બધું? નાચો કૂદો વૈરાગીના વેશ, તમે નાચો છો કૂદો છો વૈરાગીની સાથે ને વૈરાગીના વેશમાં, સંગ મૂકી દ્યો સાધુ સંતોનો રે. રાણોજી તો કરે સુણી ક્લેશ. એ કે આ બધું સંગ અને આ બધા રાણા આ સંતોના સોબતી છે એને મૂકી દ્યો. રાણાજી ગુસ્સે થાય છે, ક્લેશ કરે છે, એટલે ગુસ્સે થઈ ગયા છે, એટલે એમ કે છે. અને ત્યાંથી આ ભક્તિ છોડી અને સાંસારિક જીવનમાં પાછા આવવા મીરાબાઈને પોતાની નણંદ સમજાવે છે. અને મીરાબાઈ કહે છે, મીરા કહે રે બાઈ ક્લેશ ટાળવાનો એક જ છે ઉપાય. મીરાબાઈ સામે સમજાવે છે નણંદને, મીરા કહે રે બાઈ ક્લેશ ટાળવાનો એક જ છે ઉપાય, કહેજો રાણાજીને સાધુ વેશે પ્રેમે નૃત્ય કરીને હરિગાય. અને રાણાજીને એવી સલાહ આપવા માંડે છે કે તમે જાઓ તો રાણાજીને કહો કે આ ક્લેશ ટાળવાનો એક જ ઉપાય છે જિંદગીનો. અને રાણાજીને સાધુ વેશે પ્રેમથી નૃત્ય કરીને હરિના ગીત ગાવ એમ કહેવામાં એવો સંદેશો મીરાબાઈ નણંદ સાથે રાણાજીને મોકલાવે છે. વળી સોનું પહેરીએ શું સુધર્યું છે, સુધર્યું રે, સોનું પહેરીએ શું સુધર્યું રે, કાઢી નાખો ડાકડમાળ.
એ કે કાઢી નાખો ડાક ડમાડ, સોનું પહેરીએ શું સુધર્યું છે? છાપા તિલક ધરી સાધુઓમાં બેસો, આ લ્યો પહેરો તુલસીની માળ. પોતાની નણંદને એમ કે છે કે એમાં શું છાપા તિલકમાં શું પડ્યું છે, ધરી સાધુઓમાં બેસો અને તમે જે ઘરેણાં પહેરો છો એમાં કાંઈ નથી. આ લ્યો પહેરો તુલસીની માળ અને તમે તમારો મનખો, તમારું જીવન ધન્ય કરી લ્યો, પ્રભુની ભક્તિ કરી લ્યો અને અવતાર સફળ કરી લ્યો, એમ નણંદને કહે છે. તો આપણે આ કવિતાને આપણે અહીંયા સુધી રાખીએ. હવે બીજા વિડીયોમાં હું તમને બાકીની શેષ રહેલી કવિતા હું તમને સમજાવીશ અને પછી આપણે એનું સ્વાધ્યાય કરશું. હું આ તમને એક સ્વાધ્યાયનો આજે ફોટો આપું છું, તે તમે તમારી નોટબુકમાં લખી લેજો અને જવાબ પણ થોડા લખેલા છે અને બાકી તમે પ્રયત્ન કરજો. આ વિડીયાને એક બે વખત સાંભળો અને તમારી પાસે પાઠ્યપુસ્તક હોય તો સાથે એને સાથે રાખો અને સમજો, કારણ કે કવિ દયારામ અને મીરા બંને વિશે તમે પણ જાણકારી મેળવો, આગળ ઘણી કામ આવશે. ઠીક છે, ધન્યવાદ. તો આપણે આટલું રાખીએ. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને કહો અને તમે પણ વિડીયો વારંવાર ફુરસદથી જોતા રહો અને આપણું કાર્ય હવે થોડું કરતા રહો. ઠીક છે, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.